જય માતાજી બધા મિત્રોને, કેમ છે? મજામાં? તો આજે આપણે જવાના છે આપણે તળાજા, કારણ કે આપણે આ માણકીને થોડીક હારી કરાવવાની છે. આમાં થોડું ખડખડ ખડખડ ખડ અવાજ ચાલુ થઈ ગયો છે, એટલે આપણે જવાના છે તળાજા. તો જઈ ફાઇનલી આપણે તળાજા માણકીને હારી કરાવવા. થોડીક સર્વિસ કરી નાખીએ માણકીને, થોડીક સર્વિસ કરવી પડે એટલે સર્વિસ કરી નાખીએ. હું ને મારા રાધે જઈ છીએ, એ પાછી ભાગે એમ તો કેમ. તો ચાલો મિત્રો, મળીએ તળાજા, વિડીયોમાં બન્યા રહેજો. આપણે ગામની બહાર નીકળી ગયા છીએ, પહોંચી જવાના છીએ ઉકા દાદાની ડેરીએ. આ પહોંચી ગયા ઉકા દાદાના મંદિરે. જય ઉકા દાદા. તો આપણે આડબીનમાં જઈએ છીએ તળાજા. જોઈએ પહોંચી કે ન પહોંચી તળાજા. નેરે નેરે સીડા છે આજ. આગળ રોડનો કટકો આવ્યો છે, ત્યાંથી આપણે વળી જવું. તો નાથી ઢાંકે નીકળી જશું ઊંચડીમાં. પાણી પણ ફૂલ આવે છે નેરમાં. તળાજા, પાલીતાણા, ભાવનગર, બગદાણા, મવા. તો માણકીમાં નખાઈ દે પેટ્રોલ. પેટ્રોલ પેટ્રોલ નખાવીને અમે પાણી પીને પાછા નીકળી ગયા, ઠંડુ ઠંડુ પાણી પીને. તો જઈએ આપણે તળાજા. ચાલો. લે, તળાજામાં પણ આવી ગઈ લાગે. આપણે અહીં ઊભા રહી ગયા છે બરફને લારિયા ગોળો ખાવા. ગોળો ખાઈને પાછા જઈએ તળાજા. તો ચાલો ગોળો ખાઈ નાખીએ. એટલે આપણે ગોળ આવી ગયા છે, ખાવાનું ચાલુ થઈ ગયું. તો ચાલો ખાઈ લઈએ છીએ, પછી બરફ બરફ ખાઈને નીકળી જાય છે પાછા તળાજા. ઓર લોકેશન એક નંબર આવે અહીંયા. પહોંચી ગયા છીએ આપણે ગાડીના ગેરેજે. માણકીને મૂકીને આપણે જવાનું છે. માણકીને મૂકીને સર્વિસમાં ભાગી જવાનું છે. થઈ ગઈ સર્વિસ ને અમે જઈ પાછા તળાજાની અંદર. શું કરવાનું છે? Gas welding. હા, એ ન કરે ને.
એ શેઠ, શેઠ, ગેસ વેલ્ડિંગ કરો, ગેસ વેલ્ડિંગ.
થવા છે રિપેરિંગ ધીમે ધીમે. લાઇન્ડરને એવું બદલવાનું છે, બદલી નાખીએ. વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.